આ તો ઈર્ષા થાય ભલા. એ તો કે રોડ ઉપર હતું એ વેચ્યું, એની ગાડી આવી, પણ તારા બાપા એ રહેવા જ નથી દીધું, એને હતું જ કાઢ્યું. સમજાય છે? અને આ જગ્યા એટલી પવિત્ર ભૂમિકા છે કે જે દાદાએ પોતાના બાળપણથી લઈને આ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને ખોતરી ના લઈ જતા હો, નકર કઈ અસર નહીં થાય. પણ આ ભૂમિ ઉપર તમે બેઠા છો, આને પ્રસાદ તમને પકડી પકડીને લેવડાવી એ તમને કઈ ખબર છે? કો ખબર હોય તો કહો. નથી ખબર ને? કે કદાચ તમને બધા કોઈ કહે છે ને કે કંઈક પૈ દીધું છે, કંઈક ખવડાવવામાં આવ્યું છે, તો જો મારા ઠાકરનો પ્રસાદ કદાચ તમારા પેટમાં પડે અને જો કદાચ દુશ્મનની કાળી વિદ્યા તમારા પેટમાં પડી હોય ને, વહેલા પરોઢીએ બહાર નીકળી જવું પડે. આ મારો વિશ્વાસ છે. આ એની માટે છે. અને કદાચ બધા એમ કે ને 35 વર્ષથી દુખી હો ને 40 વર્ષ જ્યાં પેઢી જોરાવામાં છે, આ જગ્યામાં ના ભૂમિકા ઉપર તમે બેઠા છો અને અજાણતા જો આ જગ્યાની ધૂળે તમને ચોંટી જઈને ઘરે કદાચ જઈને ખંચેરાણી ને હવારમાં, તો ત્રણ પેઢીની ઊંધાઈ હોય તો જો મારો ઠાકર ના ઉપાડી લે, મારું એની ઓળખાણમાં ફેર પડી જાય. પણ ખોતરી ના લઈ જતા. હા, એમ ના થાય. એ તો અજાણતા કરો એ પુણ્યમાં જમા થાય. તમે કોકને ખવડાવો ને તરત કોક મેં આજ બે જણા ખવડાવ્યું, પુણ્યનું કામ કર્યું, એ પરમાત્મા ક્યારેય જમા ન કરતો હોય. સમજાય? અને મેં જોયું માણસને કે જો મંદિર 15 દાડા જતો જ હોય તો તરત ફળની અપેક્ષા હોય. હું ભગવાનમાં માનું છું તોય દુખી છું. પેલા તું આગળની તો ચોરી જો, 32 વર્ષ ત્યાં ગામના બુસદ માર્યા છે, 15 દિન ચા મેળ લાવો તારો. સમજાય એ ભાઈ? અને પોતાના ગુરુદેવ, પોતાના આરાધ્ય, પોતાના કુળદેવી, અને તમારું મન માને તો આજે ઉતી વખતે 5 વાર આનું નામ દેજો. જો લમણે હાથ ફેરવવા ના આવે તો મારો બાપ મટી જાય ભલા.
આ મારો ભરોસો બોલે ભલા માણસ. જ્યાં જ્યાં મને એમ થયું કે હવે કઈ ન ખૂટતું, તો આગળ એને રસ્તો મોકળો કર્યો છે. આ એના અજવાળે માલવી, બાકી અમારી કઈ શીખણી આવે એવું નથી, સમજાય ને? પણ એ જે કે એ દિશામાં હાલ્યા તો રાત ગમે એટલી લાંબી હોય, હવાર પડે પડે ભલે ભલે ભલે. બાકી ગમે ત્યાં જશો ને તમને એમ જ કહે છે કે આ વાળવું પડશે ને આ કરાવવું પડશે. પણ છેલ્લા 6-8 મહિનાથી મારો ઠાકર જોઈના ચોપડે નોંધ લઈને બેઠો હોય છે, તો આ એવાય માણસો બેઠા છે છેલ્લા 6-8 મહિનેથી આવું આવું કરતા હતા અને આજ એને આવવાનો મેળ પડ્યો છે. ભાઈ, મારો પરમાત્મા એની નોંધ કરે છે. ગણાય છે એવા કે આજ બપોર લગીને એની પાસે ભાડાના આવવાના પૈસા નતા અને આજ કોકની પાસેથી મેળ કરીને આજ હાજે આવ્યો છે. એટલે આ મારો પરમાત્મા નોંધ કરે છે ભાઈ, અને હું વિશ્વાસ સાથે દાવો આપું છું, જોડાએ કઈ નહીં થાય. જો કદાચ મેં નિસ્વાર્થ ભાવે આનું ભજન કર્યું હોય અને એને જો કદાચ ગરીબીમાં મારું કાંડું ચાલ્યું હોય છે, હંગાત ખાલી પરમારથનો જ છે, મારે મોક્ષ નથી જોતો. અને જો એ હંગાતમાં કદાચ મારો ઠાકર કદાચ કંઈક વરદાન આપતો હોય તો અહીંયા આવવા વાળો જીવ કદી દુખી ના થાય. બસ હું આટલું જ માગું છું, કઈ જોતું નથી ભાઈ. તમારા કામ થઈ જાય ને કદાચ તમે રેડી થઈ જાઓ, અહીં નહીં આવો તો એ મારા હાલ છે, પણ ખોટી જગ્યાએ ના ભરાતા. પોતાના કામ ધંધા બગાડી. અને મહત્વની વસ્તુ એ છે કે શિક્ષણ ઉપર ધ્યાન આપો. શિક્ષણ, તમારા દીકરી દીકરાને જો શિક્ષણ હશે અને એની હારે સંસ્કાર હશે ને, નકરું શિક્ષણ એ જરૂરી નથી. કારણ કે મને તો મારી મજબૂરી નથી ભણવા દીધો, એટલે મને ખબર છે. પણ જો કદાચ પરમાત્માની દયા હોય અને કદાચ આપણને 5-25 વીઘા જમીન આપી હોય, ઘરમાં કંઈક સારી આવક હોય અને આ વ્યસનના માર્ગે 5-10 હજાર રૂપિયા તમે બગાડો છો, તો પોતાના ગામમાં શાળામાં મુલાકાત લેજો. કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી અછત, પૈસાની અછતના કારણે એના મા બાપને એને ઉતારી લેવામાં આવે છે, તો સાહેબને એવું કહેવાનું કે એના મા બાપને કહી દેજો આનો ભણાવવાનો ખર્ચો હું આપી દઉં. કોઈ દાડો અહીં આગળ નાળિયેર લઈને આવવાની જરૂર નથી, મારો ઠાકર રાજી છે ભલામણા. અને એ એમ કહે છે 900 વરા ઉઘાડામાં દટાયેલો રહ્યો તો જો આ 24 કેરેટ ને ઊંધઈ નથી આવી, હવે હું આવવાની છે. સમજાય કે એનેથી આ જે અમુક વસ્તુ એનેથી સહન ના થાય. ઘણા પા હોશિયારના દીકરા હોય ને એ અમને પા પૂછે કે 900 વરા લગીન દાદા ના આયા ને અત્યારે જ ચમ આયા?
એક એટલે સાયકલ રે, મોટરસાયકલ રે, ટ્રકો રે, બસો રે, આ બધું રોડ ઉપર દોડે. વિમાન ઉતારવું હોય તો એરપોર્ટ જોઈએ ભાઈ, એમનામ ના ઉતરે વિમાન. એને એવું ખોળ્યું જોઈએ ભાઈ, તારે બધું હંગાત ભેગો થાય. અને હું તો મારા ઠાકરને એવું કહું કે કોઈ દાડો મને આમના છેતરવાનું મન થાય ને અને તારું નામ ખરાબ થાય એ એક જ સેકન્ડમાં મારું પૂરું કરી નાખજે ભાઈ. એ આવે જ નહીં. એટલે મહેરબાની કરી ખોટી કોઈ જો તમારું નડતર હોય તમને કોઈ અને એ શંકાનું સમાધાન કરી દે તો મારે તમને સાચી દિશામાં લઈ જવા છે. મેં કીધું ને કે શિક્ષણ તો જરૂરી છે, પણ શિક્ષણની હારે જો સંસ્કાર ના હોય ને તો હું આજ ઘણું એવું જોઉં છું કે કદાચ સારી નોકરી હોય, સારી પોઝિશન હોય, પણ પોતાના મા બાપ ઘરડા ઘરમાં રખડતા હોય છે ભાઈ. મારી તો એ તૈયારી છે, જો મારો ઠાકર પરીક્ષા લેવા આવે તો વસ્તુ બે નંબરની, બાકી ઠાકર પાસે એ માગ્યું છે કે અમુક ઘરમાં એ ગાળ્યું બોલતા હોય છે ને કે તમે ઘણા એ મા બાપ એમ કે અમને ખબર હોત તો તને એટલો મોટો જ ના કરે, તો એવું કે તમારા દૂધના પૈસા લઈ લો, અમને મોટા કર્યા. આવા નરાધમો છે. કે છે કે નથી કહેતા? સાચું છે એમાં તો બોલો. એટલે મારી તો એ તૈયારી છે, ઘરેથી આખી જિંદગી કાળો મજૂરી કરીને છોકરા મોટા કર્યા હોય અને એને વિહામો ખાવાનો ટાઈમ આવે તો ગાળ્યું ખાતા હોય. ખાય છે કે નથી ખાતા? તો મારી એ તૈયારી છે, જો કદાચ 10-25 હજાર માણસ અહીં આવરી પ્રસાદી લેશે તો એવા 500 કદાચ નિરાધાર થઈ ગયા ને હું વૃદ્ધાશ્રમ બનાવીને આ માળા કરો, બીજું કઈ જોતું નથી. કે જીવનમાં આવા નમાલાવાનો અવતાર આપ્યો ને તો ભૂલી જાઓ, અમે તમારા દીકરા છીએ ને અમે તમારી સેવા કરશું. મારું તો આટલી તૈયારી છે. એટલે આપણે કંઈક આ કરવાનું હોય, આપણે તો નીકળી ગયા આ ડોટા ને આ ડોટા, અમને શું નડે, શું નડે? હમણાં બોલ્યો ને કે પોતાના કરેલા કર્મો નડે ભાઈ. મને કઈ નડતું હોય બતાવો. કોક કે કાની ઉપર નાખી દીધું તો જેને મારી ઉપર નાખવું હોય નાખી દો, કારણ કે મને મારો બાપ 900 વર્ષ વર્યો ને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. કશું જાય નહીં. મહાદેવનો એક ફોન જાય ને એટલે પૂરું થઈ જાય. પોતળું ચવાણું લેવાય ઊભું ના રહે. અને એ લીંબુ મરચા ટીંગાળે જો સુખ આવતું હોય તો લીંબુ વેચવા વાળો 50 પૈસા હું કામ લારી લઈને ફરતો હોય. સમજાય છે? એટલે હવે અંધશ્રદ્ધામાં જવું છે કે હા એમ હવે ભેંસ આગળ ભાગવત વાંચ્યા જેવું થાય.
કે જો આ લાવો મળ્યો છે તો કોઈ એવા અબુલ જીવની, કોઈ એવા ગરીબ માણસની મદદ કરી લેજો. કારણ કે અમે તો આ અમારા દાદા એના સિંચન સંસ્કારના આજ ઘણા શહેરોમાં દાદાના સેવકો રહ્યા ને, એને અમુક અમુક દિવસો આજે રખડી પડતા માણસોને ભોજનની વ્યવસ્થા કરી છે. હું તો હૃદયના ભાવથી એને બિરદાવું છું કે દાદા પાસે આવીને એટલું તો શીખ્યા ને પોતપોતાના શહેરમાં આજે 200-500 માણસ જમાડે તો છે ને ભાઈ. અને હું તો કહું જમાડી ના શકો ને તો કોક ગરીબના મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવતા નહીં. અને હારા કાર્યો ના કરી શકો તો તેલ વાળા થાઓ, પણ ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા ના થયા જાવ. આ મોટો ધર્મ છે. સમજાઈ ગયું ભાઈ? અને આજ જો તમે આ ભાવથી, આ હૃદયનો ભાવ, મનની વ્યાધિ, કદાચ દુઃખ, જો આજ ઉસીનો પાસીનો, અને મારો ઠાકર તો એ કે મારે તમને મહત્વની વાત એ શીખવાડવી, કારણ કે હું કઈ વાંચી ન બોલતો અને જ્યાં જાઉં ત્યાં હું કહું ઓછું ભણેલો અભણ માણસ છું. હાવ અભણ નથી પણ ઓછું ભણેલો માણસ છું. અને જો મારી જેવા ઉપર પરમાત્માની દયા થાય અને લાખો લોકોના દારૂ જતા હોય, અને મારે તમારી ઉપર અપેક્ષા આ જ છે કે તમે ખાલી બે જણની જવાબદારી લઈને સુધારશો ને એટલે તમે મેં દોડ્યું એટલું કામ કરેલું જ ગણાય છે ભાઈ. સમજાય છે કે મારે તમારી પાસે આ જ અપેક્ષા છે કે મારે તમારું કઈ પડાઈ નથી લેવું, કશું જોતું નથી, પણ જો અહીં આયા છો તો આ ધરતી ઉપર કંઈક કરી કર જજો, કારણ કે આ ધરતી એને યાદ કરે છે કે જે કરીને કંઈક જ્યાં એને. બાકી મને તમને હાથમી પેઢીએ વાસે કોઈ નહીં નાખે. નવે વર્ષે જગતને આવે છે ને, અને આવે તો મનમાં એમ થાય કે ભાઈ દાદા છે, કોની નાતના છે ને કયા છે ને એ ક્યાં કોઈ, અને એને નાત જાત ન રાખી. ગમે એ નાતનો કદાચ હલવજ્યો હોય, મૂંઝવણ હોય, રસ્તો ના મળતો હોય, પાંચ કદાચ જીભના ટેરવે એના નામ લે ને સાચા મનથી હો, એટલે મારો ઠાકર હવાર વહેલા પરોડીએ ઘોડે પલાણ નાખે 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 ભાઈ. આ મારો ભરોસો બોલે છે. તો જો આપણે અહીં આયા છો અને 25 નામ જો કદાચ બેઠા બેઠા પોતાની કુળદેવી અને આ દાદાના લઈને જતા રહેશો ને, મારો વિશ્વાસ એવું બોલે છે કે જીવોત્યાં લગી ચપટી નખાવાની જરૂર ના આવે. લખીને આપી દો.
સમજાય છે ભાઈ? એટલે હજુ આગળ ઘણું કહેવાનું છે, ઘણો સમય આવે બોલીશ. અને હું તો પરમાત્માને એમ જ કહું છું કે ગમે એ લેવલે લઈ જા, મારે આ બધાની વચ્ચે જીવવું છે ભાઈ. કારણ કે આખો દી જે હતા હું અહીંયા જ બેઠો છું ને. જતો રહ્યો ક્યાં વીઆઈપી જગ્યામાં? ક્યાં હતો? અને મન મજા આવી તો હું રાંધવાય જતો રહ્યો. જતો રહ્યો હતો ને કે નતો ગયો? હા, એમ મારો પરમાત્મા રાજી હોય એ કરવાનો. આમ હું વિચારે એનેથી મને હું ફેર પડે? મૂળા ખાધા મૂળાના દોટકાર આવે ને ભલા માણસ, સમજાય છે ને? એટલે જેવા અન્ન એવા ઓટકાર. હારા કર્મો કરશો તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી. પરમાત્માને એડ્રેસ ગોતીને ઘરે હાલવા આવવું પડે ભલા માણસ. કારણ કે બધા શાસ્ત્રો બોલે છે, તમે જોજો ખરા કે પાંડવોનું રાજ કદાચ કૌરવોએ પડાવી લીધું, શું પરિણામ આવ્યું? હો હતા ને હો દીકરા હતા કૌરવને, એ કઈ રહ્યા? એમાં બધું એવું છે કે કોકના માણાનું જોર હોય, કોઈને પૈસાનું હોય, પણ પરિસ્થિતિ રહી ને એ પરિવર્તનશીલ છે. ક્યારેય કોઈનો ટાઈમ એવો ને એવો રહેતો, સારો કે નબળો. સમજાય? એમ કે એક નક્કી રાખવાનો. મને એક સુવાક્ય એક જગ્યાએ વાંચ્યું હતું, મને યાદ રહી ગયું હતું કે આ સમયે કાલ જતો રહેશે એમ. એટલે એ મનમાં ઉતારી લો કે આ સમય એટલે હારો હોય છે તોય જતો રહેશે, અને કદાચ ગમે એટલી ગરીબી હશે તોય કાલ જતી રહેવાની જ છે ભાઈ. એટલે હારા નરતા બે ટાઈમમાં યાદ રહેશે. એ સુવાક્ય મગજમાં ફિટ કરી લો ને કે આ સમયે કાલ જતો રહેશે, એટલે જતો જ રહેવાનો એ.